સ્વસ્થ રહેવાના નિયમો. એક, લીંબુનો ઉપયોગ તમારી યાદશક્તિ વધારે છે. બે, લીંબુ પાણી પીવાથી મોંની દુર્ગંધ દૂર થાય છે. ત્રણ, ચાના વધુ પડતા સેવનથી ત્વચાને નુકસાન થાય છે અને આંખોની રોશની નબળી પડે છે. ચાર, નાસ્તામાં એલચી ખાવાથી શ્વાસની તકલીફ થતી નથી. પાંચ, સૂતા પહેલાં નવશેકું પાણી પીવાથી પેટ સાફ રહે છે. છ, રોજ સવારે તાજા ટમેટાં ખાવાથી વાળ સફેદ થતા નથી. સાત, કાળા જીરાને દૂધમાં ભેળવીને ખાવાથી ઘા ઝડપથી રૂઝાય છે. આઠ, દૂધ સાથે ખજૂર ખાવાથી યાદશક્તિ તેજ બને છે. નવ, સવારે ઉઠ્યા પછી લીલી વસ્તુઓ જોવાથી દ્રષ્ટિ સતેજ થાય છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.